પાવીજેતપુર બેંકમાં બેંકની તાળાબંધીની ચીમકી, ખેડૂતો અને દૂધ ઉત્પાદકોમાં જોવા મળ્યો ભારે રોષ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે આવેલી કોઓપરેટિવ બેંકની સામે આજે ભારે રોષ જોવા મળ્યો હતો. દૂધના પગાર માટે ખેડૂતો અને સામાન્ય લોકો લાંબી લાઇનમાં ઊભા રહીને કંટાળી જતા તેના પગલે લોકોએ બેંકની સામે તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ખાતેદારોના પ્રતિનિધિગણ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો બેંકમાં તાળાબંધી કરવાની ફરજ પડશે. આ ચીમકીના પગલે સ્થાનિક તંત્ર અને બેંક કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. લોકોનું કહેવું છે કે દૂધની પગારની ચૂકવણીમાં વારંવાર વિલંબ થતો હોય છે અને બેંક તરફથી યોગ્ય જવાબદારીઓ લેવામાં પણ આવતી નથી. જો આ સમસ્યાનું સમાધાન ના મળ્યું તો આંદોલન ઉગ્ર રૂપ ધારણ કરશે તેવી પણ સૂચનાઓ આપવામાં આવી હતી. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.